હોશિયારી બધું ખલાસ થઈ જશે. એટલે સફળતા માટે પહેલી અગત્યની વાત છે નીતિમત્તા, પ્રામાણિકતા સાથે સખત પુરુષાર્થ કરવો. પહેલી અગત્યની વાત એ છે. બીજું, taking people along with you, કે તમે લોકોને સાથે લઈને ચાલી શકો, કારણ કે બધી આવડતને હોશિયારી તો તમારામાં છે નહીં. તો અન્ય આવડત, અન્ય હોશિયારી અન્ય લોકોમાં છે, એની સાથે સંબંધો કેળવીને એ હોશિયારી, એ આવડતનો ઉપયોગ તમે તમારા સફળતાના માર્ગ માટે કરી શકો, એ પણ એક મોટી આવડત છે. એટલે taking people along with you એ બીજી મોટી વાત છે. ત્રીજી, નિષ્ફળતા આવે ત્યારે ડઘાઈ નહીં જવાનું, મૂર્છાઈ નહીં જવાનું, પાછા નહીં પડવાનું અને પ્રયત્ન કરતા રહેવાનો. નિષ્ફળતામાં પ્રયત્ન કરતો રહે એ જ સફળતા. એટલે ઘણી વખત હું હસતા હસતા કહું છું કે failure is not the opposite of success, failure is part of success. નિષ્ફળતા જીવનમાં જરૂરી છે, કારણ કે ઘણા બધા પાઠો તમે જે પાઠ્યપુસ્તકમાંથી નથી ભણ્યા, જે કદાચ લોક સંબંધોમાંથી નથી શીખ્યા, એ તમે નિષ્ફળતામાં પામી શકો છો. અને ચોથી અને છેલ્લી વાત, ભગવાનમાં શ્રદ્ધા, કે ભગવાને મારું નિર્માણ કર્યું છે, કંઈક કારણથી કર્યું છે, કંઈક તો કારણ હશે, તો એ કારણ સુધી પહોંચવા માટેનો મારે પ્રયત્ન કરવાનો છે. અને ભગવાનમાં શ્રદ્ધા એટલે ભગવાન પ્રત્યે એવી શ્રદ્ધા કે ભગવાનની ઈચ્છા છે કે મારા દ્વારા કંઈક કરાવવું આ પૃથ્વી પર, કોઈ પણ ક્ષેત્રમાં, તો મારે એને પામવાનું. તો I consider this particular four factors as the key to success. પછી તમે બે વિભાગ પાડ્યા કે કોઈ હોશિયાર બુદ્ધિશાળી હોય અથવા તો એવરેજ હોય, પણ બધાને I think આ ફેક્ટર્સ તો લાગુ પડે છે. જેમ કોઈ પણ વ્યક્તિને શરીરમાં એનર્જી જોઈએ તો હવા, પાણી ને ખોરાક.